અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા છેલ્લા એક વર્ષથી સતત બિન અધિકૃત રીતે ગેરહાજર રહેતા છ શિક્ષકો સામે નિયમ અનુસાર કડક કાર્યવાહી હાથ ધરાઈ છે જેમાં જિલ્લાની છ પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષિકાઓ સહિત છ શિક્ષકોને પોતાનું રાજીનામું ગણી લેવા અને તેમની સેવા સમાપ્ત થઈ ગઈ હોવાના જિલ્લા પ્રાથમિક અધિકારી દ્વારા આદેશ કરાતા જિલ્લા પ્રાથમિક શિક્ષણ આલમમાં ખડભડાટ મચી ગયો છે અઠવાડિયામાં બેથી ચાર દિવસ ગુલ્લી મારતા શિક્ષકોના અહેવાલ મંગાવતા ગુલ્લી બાદ શિક્ષકોમાં પણ ફફડાટ મચ્યો છે શાળામાં ફરજ બજાવતા અને બિન અધિકૃત રીતે સતત ગેરહાજર રહી શાળાના બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરનાર શિક્ષકો સામે કડક કાર્યવાહીના સરકારના આદેશ બાદ અરવલ્લી પ્રાથમિક શિક્ષણ અધિકારીએ તાત્કાલિક ગેરહાજર રહેતા શિક્ષકોના અહેવાલ એકઠા કરીને તેની વિગત રાજ્ય સરકારમાં મોકલી આપી છે જિલ્લાના બાયડની દખણેશ્વર બિલોડાની મોતીપુરા મેઘરજની કેસરપુરા બાયડની અમિયાપુર ધનસોલાની વડાગામ તેમજ બિલોડાની લુસડિયા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા છ શિક્ષક અને શિક્ષિકાઓ છેલ્લા એક વર્ષથી સતત ગેરહાજર રહેતા હોવાથી શિક્ષણ વિભાગના નિયમ અનુસાર તેમનું રાજીનામું ગણી લેવા અને તેમની સેવા સમાપ્ત થઈ ગઈ હોવાના આદેશ કરાયા હોવાનું અરવલ્લી પ્રાથમિક શિક્ષણ અધિકારી નિનેશ દવે જણાવ્યું હતું રિપોર્ટર જયદીપ ભાટિયા અરવલ્લી અરવલ્લી જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં છેલ્લા એક વર્ષથી બિનઅધિકૃત રીતે ગેરહાજર રહેતા શિક્ષકો સામે કાર્યવાહી ચાલુ હતી એ સંદર્ભે શિક્ષ નાણાં વિભાગના ઠરાવ મુજબ એક વર્ષથી બિનઅધિકૃત ગેરહાજર રહેતા એવા છ શિક્ષકોને એમનું રાજીનામું ગણી અને એમની સેવાઓ સમાપ્ત કરી છે એ સિવાય બે શિક્ષકોએ રાજીનામું આપ્યું છે રાજીનામા પણ મંજૂર કરી દીધા છે એક શિક્ષક છે એને બર તરફ કર્યા છે કુલ કુલ કેટલા શિક્ષકો શિક્ષકો હતા હતા હાલ અમારી સમક્ષ તે કાર્યવાહી કરી દીધી છે એક અશક્ત શિક્ષક છે લાંબા સમયથી રજા ઉપર હતા પરંતુ અશક્ત છે એટલે એમને મેડિકલ બોર્ડમાં પણ મોકલેલા છે એટલે એમને મેડિકલ બોર્ડમાં મોકલવા માટેનો અભિપ્રાય આપી અત્યારે મેડિકલ બોર્ડમાં મોકલ્યા છે કઈ કઈ શાળાના શિક્ષકો છે અરવલ્લી જિલ્લાની બાયડ તાલુકાની અમિયાપુરા અને દખણેશ્વર શાળા છે મેઘરજ તાલુકાની કેસરપુરા શાળા છે ભિલોડા તાલુકાની રંગપુર શાળા છે એકલું સળિયા શાળા પણ માંથી એક શિક્ષકને બરતરફ કર્યા છે